સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 8. અને ચેપ્ટર નંબર 8 ની અંદર આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય 8.1 અને તેનો દાખલા નંબર 8, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે જો 3 કોટ એ બરાબર 4 હોય તો નક્કી કરો કે 1 માઇનસ ટેન સ્ક્વેર એ એના છેદમાં 1 પ્લસ ટેન સ્ક્વેર એ બરાબર cos square A minus sine square A છે કે નહીં. તો પેલા તો જે મને માહિતી આપેલી છે એ હું બોર્ડ ઉપર લખી નાખું છું. તો કંઈક આ પ્રકારનું મને એની અંદર આપેલું છે. તો જો આનું આપણે સાદું રૂપ આપવું હોય તો 3 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કોટ એ બરાબર શું થશે? 4 અને એના છેદમાં કેટલા થઈ જશે? 3. હવે છે ને અહીંયા હું એક કાટકોણ ત્રિકોણ બનાવી દઉં કે જેથી એનું સાદું રૂપ આપવું છે આપણે સહેલું પડે. અને આનું નામ આપી દઉં છું આ એ, બી અને આ સી, બરોબર. હવે જો આના પ્રમાણે જોવા જઈએ તો પેલા અહીંયા કોટની કિંમત આપેલી છે એટલે આપણે અહીંયા કોટનું સૂત્ર મૂકશું. હવે હું સૂત્ર મૂકું કોટ એ બરાબર, કોટનું સૂત્ર શું છે? તો કે પાસેની બાજુ એના છેદમાં સામેની બાજુ. હવે જો કોટ એ ની કિંમત આપી ને અહીંયા મૂકી દઉં, શું કિંમત આપી? તો કે 4 ના છેદમાં 3 બરાબર પાસેની બાજુ, આ એ ની પાસેની બાજુ કઈ થશે? જો આ કર્ણ કહેવાય એટલે આને પાસેની બાજુ ન કહેતા, આ એ ની પાસેની બાજુ એટલે કઈ થશે? AB, છેદમાં સામેની બાજુ એટલે કઈ થશે? BC. હવે જો આનું સાદું રૂપ આપું તો BC આ બાજુ કેવા છે? ભાગાકારમાં, આ બાજુ જશે તો ગુણાકારમાં, એટલે કે આવું થશે 4 ગુણ્યા BC એના છેદમાં 3 બરાબર શું આવે? AB. હવે 4 આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કંઈક આવું જોવા મળશે કે BC એના છેદમાં કેટલા આપ્યા છે? 3 બરાબર અહીંયા કેટલા આપ્યા છે? AB, અને 4 આ બાજુ ગુણાકારમાં હતા, આ બાજુ આવ્યો તો ભાગાકારમાં, એટલે ભાગ્યા 4, અને એના બરાબર કોઈ પણ વાસ્તવિક સંખ્યા હું કે ધારી લઉં છું. હવે શું કરવાનું? તો કે પેલા પદ બરાબર કે અને બીજા પદ બરાબર કે મૂકી દઉં, એટલે શું થશે? BC ના છેદમાં 3 બરાબર થશે કે. આનું સાદું રૂપ આપી તો 3 આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે BC બરાબર થશે 3 કે. એવી જ રીતનું આના બરાબર પણ કે ધારી લઉં, એટલે AB ના છેદમાં 4 બરાબર પણ શું છે? કે. આમાંય 4 આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે AB બરાબર શું થશે? 4 કે. હવે જોઈએ BC. BC એટલે આ માપ થયું, એ કેટલું આપ્યું છે? 3 કે. ત્યારબાદ આપણે જોઈએ AB. AB એટલે આ માપ થયું, એ કેટલું આપ્યું છે? 4 કે, એટલે ત્યાં મૂકી દઉં 4 કે. અને આ ત્રીજી બાજુનું માપ શોધવાનું છે, બરાબર? આ બે ખૂણો કેવો છે? કાટખૂણો છે. કાટખૂણ ત્રિકોણ હોય એમાં બે બાજુના માપ આપ્યા હોય, ત્રીજી બાજુનું માપ શોધવું હોય તો હંમેશા પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ થાય. એટલે આપણે આની અંદર કેનો ઉપયોગ કરવાનો થશે? પાયથાગોરસનો. એટલે હું અહીંયા લખીશ પાયથાગોરસના પ્રમેય અનુસાર. તો જો પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરી તો શું થશે? AC નો વર્ગ બરાબર, અહીંથી આ કોઈ પણ બે બાજુનો આપણે લખવાનું, એટલે પેલા લખી નાખું, ધારો કે AB નો વર્ગ પ્લસ બીજી બાજુ શું છે? BC નો વર્ગ. સાદુરૂપ આપીએ તો AC તો મારે શોધવાનું છે, એટલે AC નો વર્ગ બરાબર AB. AB બરાબર કેટલા આપ્યા હતા? 4K, એટલે થશે 4K એનો વર્ગ પ્લસ BC. BC બરાબર કેટલા આપ્યા? 3K, એટલે થશે 3K એનો વર્ગ. સાદુરૂપ આપીએ તો AC નો વર્ગ બરાબર 4 નો વર્ગ ચોકે ચોકે કેટલા થાય? 16, અને ગુણ્યા શું થશે? K નો વર્ગ પ્લસ 3 નો વર્ગ શું થાય? 3 તેરી 9 અને ગુણ્યા K નો વર્ગ. તો જો હવે આનું આપણે સાદુરૂપ આપીએ તો AC નો વર્ગ બરાબર શું થશે? તો કે 16 વખત K નો વર્ગ હતો એની અંદર 9 વખત K નો વર્ગ એડ કરીએ એટલે કેટલા થશે? તો કે 25 K નો વર્ગ. આ બાજુ વર્ગ છે, આ બાજુ આવે તો વર્ગમૂળ, એટલે AC બરાબર થશે વર્ગમૂળની અંદર 25 K નો વર્ગ. તો AC બરાબર 25 નું વર્ગમૂળ શું નીકળે? 5, અને K નો વર્ગ હતો એનું વર્ગમૂળ કાઢીને તો કેટલા વધશે? 5K. એટલે આ કિંમત મને કેટલી જોવા મળે? 5K. હવે જે એની અંદર પ્રશ્ન જે વસ્તુ મને સાબિત કરવાનું કીધું છે એના માટે અમુક વસ્તુ મારે શોધવાની જરૂર છે, એ દરેક કિંમત છે, એ જે ગુણોત્તરો છે એ આપણે શોધી લઈએ. હવે જો આની અંદર તમે કિંમત જોવા જાઓ એટલે જે રકમ આપી છે એની અંદર આપણે જોવા જઈએ તો એક સાઇન, કોસ અને બીજું શું શોધવાનું છે? ટેન. આ ત્રણની કિંમત મારે શોધવાનું છે. એટલે સાઇન એ ની કિંમત, કોસ એ ની કિંમત અને ટેન એ ની કિંમત શોધવાની છે. એટલે સૌપ્રથમ આપણે અહીંયા શોધીએ સાઇન એ. સાઇન એ બરાબર સાઇન નું સૂત્ર શું થાય? તો કે સામેની બાજુ એટલે કે સાબા ના છેદમાં કર્ણ, બરોબર? હવે જો અહીંયા સાદુરૂપ આપી તો એ ની સામેની બાજુ એટલે કઈ થાય છે? બીસી થાય છે, એટલે હું લખી નાખું બીસી છેદમાં કર્ણ. કર્ણ એટલે શું થાય છે? એસી, એટલે ત્યાં મૂકી દઉં છું એસી. બીસી નું માપ કેટલું આપેલું છે? જો બીસી નું માપ શોધીએ તો કેટલું આપ્યું છે? 3K, અને એસી નું માપ કેટલું આપ્યું છે? 5K. આમાં કે કે ઉડી ગયા એટલે સાઈન એ બરાબર મને કેટલા જોવા મળે? તો કે 3 ના છેદમાં 5. તે જ પ્રકારે હવે આપણે શોધી લઈએ કોસ એ બરાબર કોસ નું સૂત્ર શું થાય? તો કે પાસેની બાજુ છેદમાં કર્ણ. હવે જો આમાં એ માટે પાસેની બાજુ એટલે કઈ થશે? AB, છેદમાં કર્ણ એટલે શું થશે? એસી, એટલે ત્યાં લખી નાખું છું એસી. એબી નું માપ કેટલું આપ્યું છે? 4K, અને એસી નું માપ કેટલું આપ્યું છે? 5K. આમાં કે કે ઉડી ગયા એટલે કોસ એ બરાબર કેટલા જોવા મળે? 4 ના છેદમાં 5. તે જ રીતનું હવે કિંમત આપણે જરૂરી છે ટેન એ ની, એટલે હું લખું ટેન એ બરાબર ટેન નું સૂત્ર શું થાય? તો કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. હવે સામેની બાજુ જોઈએ તો આ એ ની સામેની બાજુ એટલે કઈ થાય છે? બીસી, એટલે ત્યાં લખી નાખું છું બીસી છેદમાં પાસેની બાજુ, તો એ ની પાસેની બાજુ કઈ છે? એબી, એટલે ત્યાં લખી નાખું છું એબી. હવે આનું સાદુરૂપ આપીએ તો બીસી નું માપ કેટલું આપેલું છે? 3K, અને એબી નું માપ કેટલું આપેલું છે? 4K. કે કે ઉડી ગયા એટલે ટેન એ બરાબર કેટલા જોવા મળે? 3 ના છેદમાં 4. હવે કંઈક આ પ્રકારની વસ્તુ થાય છે, આના બરાબર આવું થાય છે કે નથી થતું એ સાબિત કરવાનું છે. આમાં જો સાઇન, કોસ અને ટેન ની જરૂર હતી એટલે એના જે ગુણોત્તરો છે એ મેં શોધી લીધા છે, અને એ જે ગુણોત્તરો શોધી લીધા એને હું આની અંદર મૂકી દઉં છું, અને ડાબા બરાબર જબા થાય છે કે નથી થતું એ આપણે ચેક કરશું. બરાબર? પેલા તો હું આની અંદર કિંમત મૂકું છું. તો પેલા શું આપ્યું? 1 માઇનસ ટેન સ્ક્વેર એ, તો ટેન ની જગ્યાએ કિંમત કેટલી આપી હતી? તો કે 3 ના છેદમાં 4, એટલે ત્યાં મૂકું 3 ના છેદમાં 4, એનો સ્ક્વેર આપ્યો એટલે કરી નાખું સ્ક્વેર, એના છેદમાં 1 પ્લસ ટેન સ્ક્વેર એ, એટલે ટેન ની કિંમત કેટલી છે? તો કે 3 ના છેદમાં 4, અને એનો વર્ગ આપ્યો એટલે કરી નાખું વર્ગ. બરાબર? આ બાજુનું પદ આપ્યું ને એનું સાદું રૂપ આપીએ કોસ સ્ક્વેર એ. હવે કોસ ની કિંમત કેટલી આપી છે? તો કે 4 ના છેદમાં 5, એનો આપણે શું કરવાનું છે? વર્ગ, માઇનસ સાઇન સ્ક્વેર એ. હવે સાઇન ની કિંમત કેટલી આપી? તો કે 3 ના છેદમાં 5, અને એનો શું કરવાનો છે? વર્ગ. આનું સાદું રૂપ આપતા જઈએ તો જો અહીંયા આપ્યા છે 1 માઇનસ, હવે 3 નો વર્ગ કરી તો 3 તેરી કેટલા થાય? 9, અને 4 નો વર્ગ કરી તો ચોકે ચોકે 16. એવી જ રીતનો અહીંયા 1 પ્લસ 3 નો વર્ગ કરી તો 3 તેરી 9 અને ચોકે ચોકે કેટલા થાય? 16. બરાબર. અહીંયા સાદું રૂપ આપીએ તો 4 નો વર્ગ કરી તો ચોકે ચોકે કેટલા થાય? 16, અને છેદમાં 5 નો વર્ગ કરી તો પચું પચું 25. શા માટે? તા કે પેલા આને લાગુ પડે ને વર્ગ આને લાગુ પડે ને, અહીં માઇનસ આપ્યો એટલે માઇનસ કરું. અહીંયા સાદું રૂપ આપી તો વર્ગ છે એ 3 ને લાગુ પડશે એટલે 3 નો વર્ગ શું થાય? 9, અને આ વર્ગ 5 ને લાગુ પડે એટલે 5 નો વર્ગ શું થાય? 25. હવે સાદું રૂપ આપીએ તો જો આમાં શું છે? તો કે આ પ્રકારનું કોઈ પણ પદ તમને જોવા મળે ને ત્યારે હંમેશા ચોકડી ગુણાકાર કરવાનો. એટલે આપણે આની અંદર શું કરશું? ચોકડી ગુણાકાર કરશું. એટલે આ પદનો ગુણાકાર કેની સાથે થશે? 1 સાથે. 16 નો ગુણાકાર 1 સાથે કરીએ એટલે 16 માઇનસ કેટલા આપ્યા? 9, અને આખાના છેદમાં શું આવી જાય છે? 16. ભાંગા, જે આ મોટી ભાગાકારની નિશાની છે ને એ હવે આવી છે. આમાં 16 નો ગુણાકાર 1 સાથે થશે એટલે થશે 16 પ્લસ કેટલા આપ્યા છે? 9, અને છેદમાં શું આવી જશે? 16. બરાબર.
અહીં સાદુરૂપ આપી તો આમાં છેદ કેવો છે? સરખો, એટલે છેદમાં તો આવી જશે 25 અને અંશમાં બાદબાકી કરવાનું કીધું છે તો ડાયરેક્ટ આપણે શું થઈ જશે? બાદબાકી. અહીંયા સાદુરૂપ આપી તો આ 16 અને આ 16 શું થઈ જશે? ઉડી જશે. શા માટે? કે છેદનો છેદ અંશમાં જાય, અંશને છેદ ઉડી જાય. અહીંયા જોઈએ તો 16 માંથી કેટલા બાદ કરવાના છે? 9 બાદ કરવાના છે. હવે 16 માંથી 9 જાય એટલે કેટલા મળે? 7. એના છેદમાં અહીંયા 16 પ્લસ 9 કરવાના છે. 16 અને 9 કેટલા થાય? 25. એટલે અહીંયા કેટલા આવ્યા? 25. બરાબર. અહીંયા સાદુરૂપ આપી તો 16 માંથી 9 જાય તો કેટલા વધશે? 7. અને છેદમાં કેટલા આપ્યા? 25. તો જોઈએ તો ડાબા બરાબર જબા થાય છે કે નથી થતું? તો ડાબા બરાબર જબા થાય છે. એટલે હું અહીંયા લખું છું ડાબા બરાબર જબા. એટલે આ જે વસ્તુ આપેલી છે એ કેવી છે? સાચી છે. આના બરાબર આ થાય છે. એટલે તેથી આપણે અહીંયા લખી નાખશું, તેથી 1 માઇનસ ટેન સ્ક્વેર એ એના છેદમાં 1 પ્લસ ટેન સ્ક્વેર એ બરાબર cos square A minus sine square A થાય છે. બરોબર, આવું આપણે જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.